હાલો, મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મસાલા બટેટા ભૂંગળા. તો આપણે આ ભૂંગળા લીધા છે અને આ બટેટા લીધા છે. આપણે આ મીડિયમ સાઈઝના નાના નાના 250 ગ્રામ બટેટા લીધા છે. આ લસણ લીધું છે આપણે ખાંડીને, આ આદુ છે, આ ધાણા જીરું લીધું છે એક ચમચી આપણે, આ મીઠું લીધું છે એક ચમચી, આ 2 ચમચી લાલ મરચું લીધું છે કશ્મીરી, અને આ લીંબુનો રસ લીધો છે આપણે, એક લીંબુનો રસ છે. આ ગરમ મસાલો લીધો અડધી ચમચી, આ હળદર લીધી છે એક ચમચી, અને આ લીલા ધાણા લીધા છે આપણે, અને આ તેલ લીધું છે આપણે ભૂંગળા તળવા માટે, અને આ પાણી લીધું છે આપણે બટેટા બાફવા માટે. તો આ બટેટા હવે આપણે કુકરમાં નાખશું, આપણે ધોઈ લીધા છે. તો આ કુકરમાં નાખશું આપણે બટેટા. અને પાણી નાખશું આપણે. અને મીઠું નાખશું આપણે અડધી ચમચી. અને હવે આ કુકર બંધ કરી દઈશું અને આ ગેસ ચાલુ કરશું. તો હવે આ બટેટા આપણે બાફા મૂકી દઈશું. 4 થી 5 સીટી આપણે થવા દઈશું. 4 થી 5 સીટી થઈ ગઈ છે. તો હવે આપણે બટેટા જોઈ લેશું અને ગેસ બંધ કરશું. તો બટેટા આપણા બફાઈ ગયા છે. તો આમાં આપણે હવે કાઢી લેશું. તો આપણે આને ઠંડા થવા દેશું ઘડી. તો આ બટેટા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આની સાલ ઉખેડી લેશું આ રીતે.
તો આ રીતે આપણે બધી સાલ ઉછેડી લેશું બટેટાની. તો આ બટેટા આપણે ફોલી લીધા છે. તો હવે આપણે આ ભૂંગળા તળી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ આપણે ગરમ કરવા મૂકશું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે ભૂંગળા તળી લેશું. આ રીતે આપણે ભૂંગળા તળી લઈશું. તો આ રીતે આપણે બધા ભૂંગળા તળી લેશું. હવે ભૂંગળા આપણા તળાઈ ગયા છે, તો હવે આપણે કાઢી લેશું બહાર ને ગેસ આપણે બંધ કરી દઈશું. તો ભૂંગળા આપણા તળાઈ ગયા છે, તો હવે આપણે બટેટાનો મસાલો બનાવી લેશું. તો આપણે ગેસ ચાલુ કરશું. તો આમાં તેલ આપણે મૂક્યું છે ગરમ કરવા. થઈ ગયું છે, તો આપણે આમાં લસણ નાખશું આ ખાંડેલું, અને આ આદુ નાખશું ખાંડેલું, આ ધાણા જીરું નાખશું, આ ગરમ મસાલો છે નાખશું અડધી ચમચી, આ હળદર નાખશું આપણે અડધી ચમચી, આ લાલ મરચું નાખશું આપણે 2 ચમચી, અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે. અને આપણે આ સફેદ તલ છે એ નાખશું થોડાક. આને ઘડીક આપણે પાકવા દેશું. તો આપણે થોડોક લીંબુનો રસ નાખશું 2 ચમચી.
તો હવે આપણે આ બટેટા નાખી દઈશું. હવે આપણે આને ઘડીક આમ હલાવતા રહીશું એટલે આ મસાલો બધોય બટેટાને સોંટી જાય આ રીતે. તો આ બટેટા આપણા સડીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લઈશું. તો આપણે આ લીલા ધાણા નાખશું થોડા અને આપણે મિક્સ કરી લઈશું આ રીતે. તો હવે આપણે સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરશું. તો આપણે આ સફેદ તલ છે ધોળા, એ આપણે સર્વ કરશું. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. આ રીતે. તો હવે આપણે આ ભૂંગળા સર્વ કરશું. આ રીતે સર્વ કરશું.
તૈયાર છે આપણા મસાલા બટેટા ભૂંગળા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મસાલા બટેકા ભૂંગળા.